નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, આઠમા પગાર પંચને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. આઠમા પગાર પંચમાં દર ત્રણ વર્ષમાં પ્રમોશન, પાંચ વર્ષમાં પેન્શન રિવાઇઝ સહિતના સૂચનો રજૂ કરવામાં આવ્યા છે. વિગતવાર માહિતી જોઈએ તો કેન્દ્ર સરકારે કહ્યું છે કે તેમને આઠમા પગાર પંચ માટે સંદર્ભની શરતો ટીઓઆર તૈયાર કરવા માટે National Council of Joint Consultative Machinery એનસીજેસીએમના કર્મચારી પક્ષ તરફથી સૂચનો મળ્યા છે. એનસીજેસીએમ એ સરકાર અને તેના કર્મચારીઓ વચ્ચે સંવાદ સંવાદ માટેનું એક પ્લેટફોર્મ છે. રાજ્યસભાના સભ્ય ભુવનેશ્વર કાલિતા દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નના જવાબમાં આ માહિતી આપવામાં આવી હતી. સભ્ય આઠમા પગાર પંચની સંદર્ભ શરતો માટે એનસીજેસીએમના કર્મચારી પક્ષ તરફથી મળેલા ચોક્કસ સૂચનો વિશે સરકાર પાસેથી જાણવા માંગતા હતા. તેમણે એમ પણ પૂછ્યું છે કે શું સરકાર આ સૂચનો પર વિચાર કરી રહી છે કે નહીં? તો આઠમા પગાર પંચના ટીઓઆર પર સરકારનો જે પ્રતિભાવ છે તેમાં જણાવ્યું છે કે સંસદમાં પ્રશ્નોના જવાબ આપતા નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ સ્વીકાર્યું છે કે સરકારને એનસીજેસીએમના સ્ટાફ તરફથી સૂચનો મળ્યા છે. મંત્રીએ જણાવ્યું હતું કે સંરક્ષણ મંત્રાલય, ગૃહ મંત્રાલય, કર્મચારી અને તાલીમ વિભાગ તેમજ રાજ્યો સહિત મુખ્ય હિસ્સેદારો પાસેથી સૂચનો મંગાવવામાં આવ્યા છે. એનસીજેસીએમના સ્ટાફ તરફથી સરકારને સૂચનો ક્યારે મળ્યા? તો કર્મચારી અને તાલીમ વિભાગના પત્રના જવાબમાં એનસીજેસીએમએ આ વર્ષે ફેબ્રુઆરીમાં મોદી સરકાર દ્વારા પગાર પંચની જાહેરાતના એક મહિનાની અંદર આગામી આઠમા કેન્દ્રીય પગાર પંચ માટે પ્રસ્તાવિત કાર્યકાળ સૂચનો સબમિટ કર્યા હતા. ધન્યવાદ.